વડોદરા શહેરના વાઘોડિયા રોડ સુખધામ હવેલી નજીક આવેલા નીલકંઠ સોસાયટીમાંથી જુગાર રમતા 13 જુગારીઓની ધરપકડ કરીને કુલ 5.94 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. સુખધામ હવેલી નજીક આવેલી નીલકંઠ સોસાયટીના મકાન નંબર 8માં રહેતો રૂપેન શાહ કેટલાક લોકોને ભેગા કરીને જુગાર રમાડી રહ્યો હતો. વડોદરા શહેરના વાઘોડિયા રોડ સુખધામ હવેલી નજીક આવેલી નીલકંઠ સોસાયટીમાંથી જુગાર રમતા 13 જુગારીઓની ધરપકડ કરીને કુલ 5.94 લાખનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો. સુખધામ હવેલી નજીક આવેલી નીલકંઠ સોસાયટીના મકાન નંબર 8માં રહેતા રૂપેન શાહ કેટલાય લોકોને ભેગા કરીને જુગાર રમાડી રહ્યા છે. પોલીસે જુગારના દરોડામાં અંગઝડતીમાં રૂપિયા 2.45 લાખ, જમીન દામના રોકડ રૂપિયા 44,000, આઈફોન સહિત 2 લાખના 12 મોબાઈલ, રૂપિયા 1.5 લાખના ચાર ટુ વ્હીલર મળીને 5.94 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બે આરોપીઓ વિરુદ્ધ બોડેલીમાં જુગારધારા હેઠળ ગુના દાખલ થયેલા છે. પાણીગેટ પોલીસે કહ્યું કે આરોપી વિરલ શાહ અને ક્રિનલ શાહ વિરુદ્ધ બોડેલી પોલીસ મથકમાં જુગારધારા હેઠળ ગુનો દાખલ થયેલો છે.